ગીર સોમનાથમાં પણ એકવીસ જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. સોમનાથ ચોપાટી ગ્રાઉન્ડ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરાશે. ગીર સોમનાથમાં કોસ્ટગાર્ડ સ્ટેશન, તુલસીશ્યામમાં થશે જમજીર ધોધ, જ્યારે આદરી બીચ, દ્રોણેશ્વર અને માંડવી બીચ પર પણ ઉજવણી કરવામાં આવશે.
એકવીસ જૂન સમગ્ર વિશ્વમાં વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં નડાબેટ એટલે સરહદી જે વિસ્તાર છે ત્યાં વિશ્વ યોગ દિવસનો કાર્યક્રમ યોજાવાનો છે. આપણા જિલ્લાની વાત કરીએ તો મુખ્ય કાર્યક્રમ છે એ સોમનાથ ચોપાટી ખાતે યોજાશે અને આની સાથોસાથ આપણું જે કોસ્ટગાર્ડ સ્ટેશન છે ત્યાં, પ્લસ આદરી બીચ, જમજીર, તુલસીશ્યામ, દ્રોણેશ્વર, માંડવી બીચ જેવા સ્થળોએ આ જ તારીખે અને આ જ સમયે એટલે કે છ વાગે યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. આ સિવાય તમામ શાળાઓ, તમામ પીએચસી, સીએચસી, પોલીસ સ્ટેશન ખાતે પણ આ જ યોગ દિવસની આ જ રીતે ઉજવણી કરવામાં આવશે.